હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર મોટી મુશ્કેલી સામે આવી રહી છે. કોરોના રોગચાળાની જેમ ફરી એકવાર લોકડાઉન થવા જઈ રહ્યું છે. લોકો ફરી એકવાર તેમના ઘરોમાં કેદ થઈ જશે, પરંતુ આ વખતે કેદ થવાનું કારણ કોઈ રોગ નહીં, પરંતુ કુદરતના પ્રકોપને કારણે હોવાનું માનવામાં આવી રહ્યું છે. જી હા, કુદરતના પ્રકોપમાં ગણાતું ચક્રવાતી તોફાન ભારતમાં દસ્તક આપવા જઈ રહ્યું છે. આ અંગે હવામાન શાસ્ત્રીઓ પહેલેથી જ એલર્ટ મોડમાં છે, કારણ કે આનાથી ભારે તબાહી થઈ શકે છે. આ જ કારણ છે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા સતત ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે અને ચોમાસું તેના છેલ્લા પડાવ તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ આ પહેલાં ચક્રવાતી તોફાનના અવાજે સૌની ચિંતા વધારી દીધી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં દેશમાં ભારે ચક્રવાતી તોફાન આવી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરે ચક્રવાતનું સ્વરૂપ લીધું છે. આ જ કારણ છે કે માત્ર એક બે નહીં, પરંતુ દેશના પંદર રાજ્યો તેનાથી પ્રભાવિત થઈ શકે છે અને એટલે કે રાજ્યોના લોકોએ હવેથી સાવધાન રહેવાની જરૂર છે. આ વાવાઝોડા પહેલાં લોકોને તેમના ઘરોમાં રહેવાની અપીલ કરવામાં આવી છે અને માછીમારોને પણ બીચ નજીક ન જવા માટે અપીલ કરવામાં આવી છે. આઈએમડી અનુસાર આ ચક્રવાતી તોફાન માટે હાલમાં કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ આ અઠવાડિયે જ તેની દસ્તક દેવાની શક્યતા છે એવું માનવામાં આવે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.